રંગીલો વેવાઈ વિધવા વેવાણ સાથે હોટેલમાં મોજ મજા કરવા જતાનો વિડીયો વાયરલ અને ત્યાં કરતા એવી હરકતો કે જેનો વિડીયો જોઈને પરિવારની ઇજ્જતના કાંકરા થઈ ગયા. જ્યારે પણ દીકરાને દીકરીઓ મોટા થઈ જાય છે ત્યારે તેમના લગ્ન કરાવી દેવાની જવાબદારી માતા પિતા અને પરિવારના અન્ય સગા સંબંધીઓ પર પણ આવી પડતી હોય છે. તેઓ વિચારતા હોય છે કે હવે દીકરાની ઉંમર વધતી જાય છે, તેમજ દીકરા કે દીકરીઓ ખૂબ જ સારી નોકરી કે ધંધો કરી રહ્યા હોય છે, તો તેમને હવે તેમને ઠેકાણે પણ એમનું વેવિશાળ ગોઠવી દેવું જોઈએ, તેમના લગ્ન પણ કરાવી દેવામાં આવે એવી વાતચીત ચાલુ થઈ જતી હોય છે. લગ્ન થતાની સાથે જ ઘરમાં એકાએક ખુશીનો માહોલ પણ પ્રસરી જતો હોય છે. પતિ પત્નીની સાથે સાથે વેવાઈ વેવાઈ વચ્ચે પણ મિત્રતાના સંબંધો બંધાઈ જતા હોય છે. આજથી 5 વર્ષ પહેલાં સુરતમાંથી એક એવો બનાવ સામે આવ્યો હતો કે જેમાં વેવાઈ અને વેવાણ બંનેને એકબીજા સાથે દિલ દઈ બેઠા અને પ્રેમ સંબંધ થઈ જતા પોતાના દીકરા અને દીકરીને રજડતા મૂકીને પોતે જ ભાગી ગયા હતા અને સાથે સંસાર બાંધી બેઠા હતા. તેઓ એક પણ વાર પોતાના દીકરા અને દીકરીના લગ્ન જીવનનું કે ભવિષ્યનું કશું જ વિચાર્યું નહીં અને વેવાઈને વેવાણ બંને ઘર મૂકીને ભાગી ગયા હતા. અને અત્યારે પણ કંઈક આવા જ પ્રકારનો એક અન્ય બનાવ સામે આવ્યો છે, જેમાં એક દિલ ફેંક વેવાઈએ તેમની રંગીલી વિધવા વેવાણને ભગાવીને લઈ ગયા છે અને તેની સાથે ન કરવાની હરકતો કરીને એક વિચિત્ર કહેવાય સમાજમાં એવો સંબંધ બાંધીને બેસી ગયા છે, એવી કાંડ કરી નાખ્યો છે. અને જેનો ખુલાસો અત્યારે વિડીયોના માધ્યમથી સૌ કોઈ લોકો જોઈ રહ્યા છે, ત્યારે પરિવારની ઇજ્જતના કાંકરા થઈ જવા પામ્યા છે. વાત એક સોસાયટીની છે. એક સોસાયટીની અંદર ધીરેન અને તેના પરિવાર સાથે રહે છે. ધીરેનના દીકરા મહેશના લગ્ન બાજુના ગામના શંભુની દીકરી મીતા સાથે નક્કી કરવામાં આવ્યા હતા.
શંભુ આજથી 5 વર્ષ પહેલાં જ મૃત્યુ પામ્યો હતો. તેની દીકરી મિતા ભણેલ ગણેલ અને સંસ્કારથી સુસજ્જ હતી. મહેશ અને મિતા એકબીજાને ખૂબ જ પસંદ કરવા લાગ્યા અને બંનેના લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા હતા. રંગે ચંગે ઉત્સાહપૂર્વક વેવાઈ, વેવાણ અને અન્ય તમામ સગા સંબંધીઓ ખૂબ નાચ્યા પણ હતા. પરંતુ તેઓનું આ લગ્ન જીવન અત્યારે ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે અને તેનું કારણ અન્ય કોઈ વ્યક્તિ નહીં પરંતુ મહેશના પિતા ધીરેન અને મિતાની માતા મોંઘી છે. વેવાઈ ધીરેન અને વેવાણ મોંઘી બંને અવારનવાર એકબીજાને મળતા હતા. પ્રસંગોપાત કોઈ પણ વ્યવહાર હોય કે અન્ય કોઈ બહાનાબાજી કરીને તેઓ બંને એકબીજાને મળવાનું ખૂબ જ પસંદ કરવા લાગ્યા હતા, પસંદ કરતા હતા. ધીમે ધીમે તેઓ એકબીજાની એટલા બધા નજીક આવી ગયા કે આવી આધેડ ઉપરાંતની ઉંમરે તેઓ એકબીજાને દિલ દઈ બેઠા અને પ્રેમ કરી બેઠા હતા. આવી રીતે આંખમાં આંખ મળી જવાને કારણે તેઓએ પોતાના દીકરા અને દીકરીના લગ્ન જીવનનું પણ કશું જ વિચાર્યું નહીં કે સમાજ વિશે પણ કોઈ પણ પ્રકારનો એક પણ પળનો વિચાર કર્યો નહીં અને પરિવારના સભ્યોનું પણ કંઈ વિચાર્યા વગર તેઓ એકબીજાના સંસર્ગમાં એવા ખોવાઈ ગયા કે દિવસ રાત આગળ પાછળ કંઈ પણ જોવાનું બંધ કરી અને એકબીજાને સ્નેહ પ્રેમ કરવા લાગ્યા હતા. વિધવા વેવાણ તેમના વેવાઈને એટલો બધો પ્રેમ કરતી હતી કે તેમના માટે તો તેણે તમામ સંસાર, ઘર સંસારની મર્યાદાઓ પણ મૂકીને તેની સાથે ભાગી જવા માટે તૈયાર થઈ ગઈ હતી. ધીરુ તેની વિધવા વેવાણ મોંઘીને ફરવા માટે લઈ જતો હતો અને ત્યાં જુદી જુદી હોટલમાં રોકાઈ તેની સાથે ખૂબ જ આનંદની છોળો અને મોજ મસ્તી કરતો હતો. બંને એકબીજાની મરજીથી જ આ શોખ કરવા લાગ્યા હતા અને પાછા ઉત્સાહના મદમાં તેનો વિડીયો પણ ઉતારતા હતા. જ્યારે મોંઘીના અન્ય પરિવારોને આ બાબતની જાણકારી મળી તો તેણે મોંઘીને તેમના વેવાઈ, ત્યારે મોંઘીએ જ તેમને ચોપડાવી દીધું કે તેઓ તો તેના વેવાઈ ધીરેનને દિલો જાનથી ચાહે છે અને તેની સાથે અડધી ઉંમરે ન કરવાની હરકતો પણ કરવા લાગે છે.
જે પરિવાર અને કુટુંબ માટે ખૂબ જ ખરાબ અને અનિચ્છનીય બાબત ગણાય, ત્યારે તેઓએ તેમને આ તમામ બાબતો છોડી દેવા માટે જણાવી હતી. પરંતુ મોંઘી તો એકની બે ન થઈ. આ તમામ બાબતો મૂકવાને બદલે તે તો પ્રેમાંધ બની ચૂકી હતી કે કોઈ ટીનેજરો પણ ન બનતા હોય તેટલી હદે તે એના વેવાઈના પ્રેમમાં ડૂબી ચૂકી હતી. તેણે તો ખુલ્લેઆમ બંડ પોકારીને કહી દીધું હતું કે હવે તેઓ તો ધીરેન સાથે જ રહેશે અને તેની સાથે જ આગળનું જીવન ગુજારશે. તેમની હોટલની મસ્તીની છોડો ઉડાડતો વિડીયો પણ અચાનક જ વાયરલ થઈ ગયો હતો અને તે પરિવારના અન્ય સભ્યો સુધી પણ પહોંચી ગયો, ગામે ગામ ફરવા લાગ્યો હતો. જ્યારે ધીરેનનો દીકરો મહેશ અને એની પત્ની મિતાએ આ વિડીયો જોયો ત્યારે તેઓના તો હોશ છૂટી પડ્યા હતા, કારણ કે બંને પતિ પત્નીના માતા પિતા જ એવી કરતૂતો કરતા જણાતા હતા વિડીયોમાં કે જેને જોવી તેમના માટે લોઢાના ચણા ચાવા જેવી હતી અને તેઓ શરમના માર્યા એકદમ વિમાસણમાં મુકાઈ ગયા. ત્યારે આ વિડીયો સામે આવ્યો ત્યારે લોકોના શરીરમાંથી કંપારી છૂટી ગઈ હતી અને આ બંને વ્યક્તિ ઘર મૂકીને ઓછું હોય તેમ ભાગી ગયા હતા. હાલ તેઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ વેવાઈ અને વેવાણના આ ઈલુ ઈલુની ઘટના સામે આઘાતની સાથે જ આસપાસના ગામડાઓમાં પણ ચર્ચા વિચારણાઓએ માજા મૂકી દીધી છે. લોકો ચોરેને ચૌટે આ કિસ્સાની જ ચર્ચા કરી રહ્યા છે. તો પરિવારજનોની ઇજ્જત તો સાવ ધૂળમાં મળી જ ગઈ છે. અડધી ઉંમરે કરેલા આ કારનામાને કારણે અત્યારે તો તેમના દીકરા દીકરી એટલે કે વેવાઈ વેવાણનો, વેવાઈનો દીકરો અને વેવાણની દીકરી બંનેનું લગ્ન જીવન પણ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે, કારણ કે હવે તેમના જ્યારે વર અને વહુના માતા પિતા જ બંને પરણી બેઠા અથવા તો સાથે ભાગી ગયા તો હવે તેમના સંબંધને કયું નામ મળે? આ ઘટના બન્યા બાદ શંભુ અને મોંઘી અન્ય પરિવારના સભ્યોનું ગામમાંથી બહાર નીકળવું અતિ કપરું અને દુષ્કર થઈ ગયું છે. તો મિત્રો, આ ઘટના વિશે તમારું શું માનવું છે તે જરૂર કોમેન્ટ કરજો વેવાઈ વેવાણના ઈલુ ઈલુ વિશે.